Shrimad Bhagavat બારમો સ્કંદ સાતમો અધ્યાય. અથર્વવેદની શાખાઓ અને પુરાણોના લક્ષણો. સૂત યુવાચ અથર્વવિત્ત સુમંતુશ્ચ શિષ્યમધ્યાપયત સ્વકામ સંહિતાં સોપી પથ્યાય વેદદર્શાય ચોક્તવાન. સૂતજી કે છે, પ્રિય પરીક્ષિત, શૌનકાદિક ઋષિઓ, હું કહી ચૂક્યો છું કે અથર્વ વેદના જ્ઞાતા સુમંતુ મુનિ હતા. તેમણે પોતાની સંહિતા પોતાના પ્રિય શિષ્ય કબંધને ભણાવી. કબંધે એ સંહિતાના બે ભાગ કરીને પથ્ય અને વેદદર્શને ભણાવી. વેદદર્શના ચાર શિષ્ય હતા: શૌકલાયની, બ્રહ્મબલી, મોદોસ અને પીપલાયની. હવે પથ્યજીના શિષ્ય એના નામ કહું. પથ્યજીના ત્રણ શિષ્ય હતા: કુમુદ, શુનક અને અથર્વવેત્તા જાજાલી. અંગીરા ગોત્રમાં ઉત્પન્ન થયેલા શુનકજીના બે શિષ્ય બભ્રુ અને સૈંધવાયન. એ લોકોએ બે સંહિતાઓનું અધ્યયન કર્યું. અથર્વવેદના આચાર્યોમાં આ સિવાય સંધવાયનાદિના શિષ્ય સાવર્ણ્ય વગેરે તથા નક્ષત્ર, કલ્પ, શાંતિ, કશ્યપ, અંગીરસ વગેરે અનેક બીજા વિદ્વાનો થયા. હવે હું તમને પુરાણના આચાર્ય વિશે કહું છું, એ સાંભળો. શૌનકજી, પુરાણના છ આચાર્ય પ્રસિદ્ધ છે: ત્રયારુણી, કશ્યપ, સાવર્ણી, અકૃતવર્ણ, વૈશંપાયન અને હારિત.
આ લોકો મારા પિતાજી પાસેથી એક એક પુરાણ સંહિતા ભણ્યા હતા અને મારા પિતાજીએ સ્વયં ભગવાન વ્યાસજી પાસેથી એ સંહિતાઓનું અધ્યયન કર્યું હતું. મેં એ છ એ આચાર્યો પાસેથી બધી સંહિતાનું અધ્યયન કર્યું હતું. એ છ એ સંહિતા સિવાય બીજી પણ ચાર મૂળ સંહિતા હતી, એનું પણ કશ્યપ, સાવર્ણી, પરશુરામના શિષ્ય અકૃત વ્રણ, એ બધાની સાથે મેં વ્યાસજીના શિષ્ય રોમહર્ષણ પાસેથી, જે મારા પિતા હતા, એની પાસેથી મેં અધ્યયન કર્યું હતું. શૌનકજી, મહર્ષિઓએ વેદ અને શાસ્ત્રો પ્રમાણે પુરાણના લક્ષણ કીધા છે. તમે સાવધાન થઈને એનું વર્ણન સાંભળો. શૌનકજી, પુરાણોના પારદર્શી વિદ્વાનો એમ કહે છે કે પુરાણના દસ લક્ષણ છે. સર્ગ, વિસર્ગ, વૃત્તિ, રક્ષા, મન્વંતર, વંશ, વંશાનુચરિત, સંસ્થા, પ્રલય, સંસ્થા એટલે પ્રલય, હેતુ એટલે ઉતિ લીલા અને અપાશ્રય. કોઈ કોઈ આચાર્યો પુરાણોના પાંચ પાંચ લક્ષણ માને છે. બે વાત તો બરાબર છે, કેમ કે મહાપુરાણમાં દસ લક્ષણ હોય છે અને નાના પુરાણ હોય એમાં પાંચ લક્ષણ હોય છે. વિસ્તાર કરીને દસ કે છે અને સંક્ષેપમાં પાંચ. હવે એના લક્ષણ સાંભળો. જ્યારે મૂળ પ્રકૃતિના લક્ષણો, મૂળ પ્રકૃતિ છે એના ત્રણ ગુણ સત્વ, રજ ને તમ, એમાં વિકાર થયો અને વિકાર પામવાથી મહત્તત્વ ઉત્પન્ન થાય છે. એ મહત્તત્વથી તામસ, રાજસ અને વૈકારિક ત્રણ પ્રકારના અહંકાર, અને એ અહંકારથી શબ્દાદિ પાંચ તન્માત્રાઓ થઈ. તન્માત્રા, ઇન્દ્રિય અને વિષયની ઉત્પત્તિ થઈ. આ જ ઉત્પત્તિ ક્રમનું નામ સર્ગ છે. પરમેશ્વરના અનુગ્રહથી સૃષ્ટિનું સામર્થ્ય પ્રાપ્ત કરીને મહત્તત્વ વગેરે પૂર્વક્રમો અનુસાર ભલી બુરી વાસનાઓથી એક બીજમાંથી જેમ બીજું બીજ ઉત્પન્ન થાય ને એમ પ્રવાહ રૂપે થયેલા ચરાચર સ્થાવર જંગમ પ્રાણી સમુદાયની સૃષ્ટિ એને વિસર્ગ કહે. જ્યાં જગત ઉત્પન્ન થયું. ચર પ્રાણીઓ એટલે શરીરથી હલનચલન ચલન કરવા વાળા હોય એના શરીર પોષણ નું સાધન સર્વસાધારણ રીતે તો જોઈ તો જળ પદાર્થો જ માનવામાં આવ્યા છે. એનું શરીર પોષણ વૃત્તિ કેવી રીતે થાય? જેમાં અનાજ, ફળ, ફૂલનો સમાવેશ થાય એ જળ પદાર્થ હલનચલન કરી શકે છે એ પદાર્થ એ પ્રાણીઓના પોષણ માટે. આ ઉપરાંત ચર પ્રાણીઓના દૂધ વગેરે એ પણ મનુષ્યએ કેટલાક તો સ્વભાવવશ કામના અનુસાર નક્કી કરી લીધા અને કેટલાક શાસ્ત્ર અનુસાર છે. ભગવાન દરેક યુગમાં પશુ, પક્ષી, મનુષ્ય, ઋષિ, દેવતાઓ વગેરેના રૂપમાં અવતાર ગ્રહણ કરીને અનેક લીલાઓ કરે છે. એ જ અવતારમાં તેઓ વેદ માર્ગના વિરોધીઓનો સંહારે કરે છે અને આ એની અવતાર લીલા હોય છે એ વિશ્વની રક્ષા માટે હોય છે, એટલે એનું નામ રક્ષા છે. મનુ દેવતા, મનુપુત્ર, ઇન્દ્ર, સપ્તર્ષિ અને ભગવાનના અંશ અવતાર, આ છ ની વાતની વિશેષતા હોય એને મન્વંતર કહે. બ્રહ્માજીથી જેટલા રાજાઓ ઉત્પન્ન થયા એની ભૂત, ભવિષ્ય અને વર્તમાનની સંતાન પરંપરાને વંશ કહે છે. એ રાજાઓના તથા એના વંશજોની કથાને વંશાનુચરિત કહેવામાં આવે છે. આ વિશ્વ આખું બ્રહ્માંડનો, આખું વિશ્વ બ્રહ્માંડ છે, એનો સ્વાભાવિક જ પ્રલય થઈ જાય છે. એના ચાર ભેદ છે: નૈમિતિક, પ્રાકૃતિક, નિત્ય અને આત્યંતિક. આ ચાર પ્રકારનો પ્રલય થાય.
તત્વજ્ઞ વિદ્વાનો છે એ આને સંસ્થા કહે છે. પુરાણના લક્ષણમાં હેતુ નામથી જેનો વ્યવહાર થાય છે એ જ જીવ છે, કારણ કે વાસ્તવમાં એ જ સર્ગ વિસર્ગ વગેરેનો હેતુ છે. અને અવિદ્યાજનક અવિદ્યાવશ અનેક પ્રકારના કર્મમાં એ ફસાઈ ગયો છે. જે લોકો એને ચૈતન્ય પ્રધાનની દૃષ્ટિએ જુએ છે તેઓ એને અનુસયી અર્થાત પ્રકૃતિમાં શયન કરનારો કહે છે, અને ઉપાધિની દૃષ્ટિએ જોવાવાળા એને અવ્યાકૃત અર્થાત પ્રકૃતિ રૂપ કહે છે. જીવની વૃત્તિઓના ત્રણ વિભાગ: જાગૃત, સ્વપ્ન અને સુષુપ્તિ. આ અવસ્થામાં એના અભિમાનની વિશ્વ, તેજસ અને પ્રાજ્ઞના માયામયી જે રૂપોમાં પ્રતીત થાય છે, અને આ અવસ્થાઓથી પર તુર્ય તત્વના રૂપમાં પણ લક્ષિત થાય છે, એ બ્રહ્મ છે. એને જ અહીં અપાશ્રય શબ્દથી કહેવામાં આવ્યું છે. નામ વિશેષ અને રૂપ વિશેષથી યુક્ત પદાર્થો ઉપર વિચાર કરી તો એ સત્તા માત્ર વસ્તુના રૂપમાં જ સિદ્ધ થાય છે, એની વિશેષતાઓ લુપ્ત થઈ જાય છે. ખરેખર તો એ સત્તા જ એ વિશ્વ વિશેષતાઓ છે એના રૂપમાં જ પ્રતીત થઈ રહી છે. સત્તા છે એ જ વિશેષતા, બસ વિશેષતાના રૂપમાં પ્રતીત થઈ રહી છે અને એનાથી ભિન્ન પણ. બરાબર એ જ ન્યાયે શરીર અને વિશ્વ બ્રહ્માંડની ઉત્પત્તિથી માંડીને મૃત્યુ અને મહાપ્રલય પર્યંત જેટલી પણ વિશેષ અવસ્થાઓ છે એના રૂપમાં પરમ સત્ય સ્વરૂપ બ્રહ્મ જ પ્રતીત થઈ રહ્યું છે અને એ એમનાથી સર્વથા પૃથક પણ છે.
આ આ વાક્ય છે ભેદથી, વાક્ય ભેદથી અધિષ્ઠાન અને સાક્ષી રૂપે બ્રહ્મનું જ સર્વ આશ્રય તત્વ છે. બ્રહ્મ જ સર્વનું આશ્રય તત્વ છે. જ્યારે ચિત્ત સ્વયં આત્મવિચાર અથવા તો યોગાભ્યાસ દ્વારા સત્વગુણ, રજોગુણ અને તમોગુણ સંબંધી વ્યવહારિક વૃત્તિઓ તથા જાગૃત સ્વપ્ન અને સ્વાભાવિક વૃત્તિઓનો ત્યાગ કરીને ઉપરામ થઈ જાય, ત્યારે શાંત વૃત્તિમાં તત્વમસી વગેરે મહાકાવ્યો દ્વારા આત્મજ્ઞાનનો ઉદય થાય છે. એ સમયે આત્મજ્ઞાની પુરુષ અવિદ્યાજનિત કર્મ વાસના અને કર્મ પ્રવૃત્તિઓથી નિવૃત્ત થઈ જાય છે. શૌનકાદિક ઋષિઓ, પુરુષ તત્વવેતા ઐતિહાસિક વિદ્વાનોએ આ જ લક્ષણો દ્વારા પુરાણોની આ પ્રમાણે ઓળખ બતાવી. આવા લક્ષણોથી યુક્ત નાના મોટા અઢાર પુરાણ છે. બધાના આવા લક્ષણ છે. એના નામ બ્રહ્મપુરાણ, પદ્મપુરાણ, વિષ્ણુ પુરાણ, શિવ પુરાણ, લિંગ પુરાણ, ગરુડ પુરાણ, નારદ પુરાણ, ભાગવત પુરાણ, અગ્નિ પુરાણ, સ્કંદ પુરાણ, ભવિષ્ય પુરાણ, બ્રહ્મ વૈવર્ત પુરાણ, માર્કંડેય પુરાણ, વામન પુરાણ, વરાહ પુરાણ, મત્સ્ય પુરાણ, કુર્મ પુરાણ અને બ્રહ્માંડ પુરાણ. શૌનકજી, વ્યાસજીના શિષ્ય પરંપરાએ જે પ્રમાણે વેદ સંહિતા અને પુરાણ સંહિતાનું અધ્યયન, અધ્યાપન, વિભાજન વગેરે કર્યું એ મેં તમને કહી દીધું. આ પ્રસંગને સાંભળનાર અને વાંચવા વાળાની બ્રહ્મ તેજમાં અભિવૃદ્ધિ થાય છે, એનું બ્રહ્મ તેજ વધે છે. બ્રહ્મનિદં સમખ્યાતં શાખા પ્રણયનમ મુને શિષ્ય શિષ્ય પ્રશિષ્યાણાં બ્રહ્મ તેજો વિવર્ધનમ. ઇતિ Shrimad Bhagavat મહાપુરાણ પામ ઇતિ Shrimad Bhagavat મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ દ્વાદશ સ્કંધે સપ્તમોધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમ સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.